Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે 9:30 વાગવા આવ્યા છે. 9:30એ આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને અહીંયા જો પ્રાશિવભાઈ યોગા કરતે હુએ. પ્રાશિવ, પ્રાશિવ, મમ્મી અહીંયા ટોપલી લઈને બેઠા છે કે હું રમાડું, પણ એનું અહીંયા ધ્યાન યોગામાં હતું. અહીંયા પપ્પા બેસી ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, નાણાંથી કરેલી ભક્તિની નોંધ સમાજ રાખે છે અને શ્રદ્ધાથી કરેલી ભક્તિની નોંધ ઈશ્વર રાખે છે.
સરસ, ચાલો. એવું હોય મમ્મી?
એવું જોઈએ ને, શ્રદ્ધાથી કોઈ પણ વસ્તુ કરીએ એનો ભગવાન રાખે.
તો ભગવાન
હા, શ્રદ્ધાનો વિષય છે કોઈ પણ વસ્તુમાં. શ્રદ્ધા હોય ને એટલે ભગવાન આપણું કામ કરે જ તે.
સાચી વાત છે. તો જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ક્લેબ્યમાસ્મગમ પાર્થ નેતત્વયુપપદ્યતે શુદ્રમ હૃદયમ દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ.
સરસ. જો મમ્મી કેટલો મસ્ત શ્લોક સંભળાવો. તાર કાંઈ સંભળાવું જ કાને? બાન હામું હામું જોયું, શ્લોક સંભળાવે ને એટલે. કાનો, આલે, જો આ ચાલુ કર દો, આલે. અય હાથી, પાસ જઈને પલોઠી વાળીને કેવો બેહી જાય.
યાય રેત ને આપણી પાસે.
જો ભાઈ ગો.
પછી ના જવું હોય.
ક્યાં નીચે દડીને દડાન બધું દેખાય છે. જો જો.
ક્યાં છે બેટા, ક્યાં? ના ભાઈ ગયું.
પ્રાશિવ, અહીંયા આવતો રે.
લેવા જશે, લઈને એક જો આપણે જોઈશે.
જો જો, ન્યા ઠંડુ લાગે દીકુ. જો જી લેવા હેત નહીં, પછી હમણાં બોલાવશે. હું
આપણે લઈ દઈએ.
હું દીકુ? એ આમ ગયો છે હવે.
આમ ગળી છે.
ન્યા છે થેલી.
જો બેસી ગયું.
નીચે છે બધા.
હવે ન્યા ઊભું થવું હોય. આવતો રે, આલે અહીંયા, આલે આલે. જો આવ્યો આવ્યો આવ્યો, હાથી આવ્યો.
એને બધું બોલ જ તે, બીજું કાંઈ નહીં. જોજો, નીચે મૂકી ગયો. એ બીજો બોલાયો કેમ?
વગાડો, આ વગાડો, વગાડો. આવકી એ આવકી એ આવકલી પ્રાશિવ. મમ્મી કા હાથી ઘોડે ફરફર જ કરે બધી કોઈ.
ઉઠો ને આ ત્યારનો.
હવે મજા થોડીક આજે છે ને તે રમે જ, નહીતર રો રોજ કરે, રો રોજ કરે.
સારું છે રોજ કરતા.
લે.
બોલ તો બહુ જ ગમે.
હા, એનો ફેવરિટ છે બોલા.
એકે રમકડા નથી રમતો.
ક્રિકેટર રમ બનશે એવું લાગે.
એકે રમકડા નથી રમતો.
અને જો અહીંયા ટોપલી ભરીને કેટલા રમકડા છે, તો આના ક્યાંય નહીં ને એને આ બોલથી નથી તે આ વર્ષે રમવું.
બોલ જ ગમે, એકે નથી ગમતું.
એ જો હવે છે ને અહીંયા હિંચકે ઊભો થશે.
પડી જાય દીકુ.
નહીં, બધે ઊભા થવાનું બહુ મમ્મી કાંઈ એને.
હમણાં ક્યારનો ટીવી ભાઈ ઊભો થતો, ઘડે વારે ઊભો થતો હતો.
હા, ચાલો હવે નાસ્તો પાણી કરી લો, પછી મળીએ. જો કેટલો ખખડે છે. આટલી બધી ઉધરસ થઈ ગઈ તેને, પછી જાવું તો પડે દવાખાને, એટલે બતાવીએ હવે. ઓકે, નોર્મલ છે, વાયરલ છે અત્યારે તો એમ કીધું તું ડૉક્ટરે. દવા પાશું એટલે ફેર પડી જશે એમ. તો ચાલો મળીએ નાસ્તો કરીને પછી.
બાપે આપી દેવો.
ભગવાનની પૂજા કરવા મમ્મી બેહી ગયો છે અંદર.
પૂજારી અંદર બેહી ગયા છે.
પૂજારી કેમ મંદિરમાં વહી ગયા? લ્યો, દિવ્યટીઓ પાડ્યું પૂજારી તમે.
પૂજારી એટલું નાખી દીધું બધું.
કાનું.
જે જે કર બેટા.
જે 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 કરો, કરો જે જે. ક્યાં છે જે જે? પ્રાશિવ, હા, ન્યા હોય જે જે. કરો આરતી, આરતી ઉતારો નીચે. દિવેટીયું તો નીચે નાખી દીધું, હવે હું આરતી ઉતારશો?
હાલો, આમ કરો દીકુ, હાલો.
આલે જો બા આપે. કરો જે જે. દાદા કેમ જે જે કરે રોજ?
લે.
આ મૂકી દે, આ મૂકી દે. જે જે કર, હાલે. દાદા જે જે કરે છે? કેમ કરે છે જે જે? જે જે કેમ કરે દાદા? એમ એમ કરે? કેવો મમ્મી બે ગયો છે. જો જો જો.
ગણપતિ દાદા બેસી ગયા છે અંદર.
અય, કકડાવાય નહીં, જે જે કરાય આમ જો, જે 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 એમ કરાય. હાલે કર, હાલે કરો જે જે. અંદર હમાઈ ગયો છે પાછો. પ્રાશિવ, જે જે કરવા બેઠો તું? હે દીકો, કાનો, એ ઢીંગુ, જો રાધે રાધે કરે છે અંદર બેઠો બેઠો. રાધે રાધે કર, રાધે રાધે. આ લાવો, મૂકી દો અહીંયા. હવે રાધે રાધે કરો. આ લ્યો, રાધે રાધે કરો. એને ઈ જ લેવું છે. જો, રાધે રાધે રાધે.
જોઈતી આવો, જોઈતી આવો.
તાર જવું છે બારે?
આવું તડકે પડે ગાડી. હાલો, એ તડકો છે ને, વાંધો આવે.
ના ભાઈ, નથી લઈ જવો, તમે લેતા આવો. કે બાન બાન ટાટા કહી દે. ચાલો તો આપણે મસ્ત મજાનું ભોજન કરવા બેસી ગયા છીએ બપોરનું. બપોરના ભોજનમાં છે ને વાલોર રીંગણ બટાકાનું શાક અને સલાડ લીધું છે આપણે. અને મેં છે ને ચોળી નાખ્યું છે શાકમાં, રોટલી અને સલાડ છે. જો બતાવું, જો મસ્ત ચોળ નાખ્યો છે ને અહીંયા કાંદા ટમેટાનું સલાડ. તો ચાલો બધા જમવા માટે. કોને કોને વાલોરનું શાક ભાવે છે એ કમેન્ટ કરજો. અને બીજું તો એ કે વાલોરનું શાક છે ને, તમે વાલોરને એક સીટી કરીને બાફી નાખો ને પછી લોયામાં વઘારો ને એ બહુ મસ્ત થાય. અને ડાયરેક્ટ કુકરમાં કરો તો પણ ચાલે, પણ આ વધારે ટેસ્ટી થાય કે વાલોરને પહેલાં છે ને બાફી નાખવાની, એક સીટી કરી નાખવાની અને પછી છૂટું લોયામાં વઘારવાનું. એ શાક બહુ મસ્ત થાય છે. ટ્રાય કરજો બધા, જેને વાલોરનું શાક ભાવતું હોય એ ટ્રાય કરજો. ને અત્યારે ચાલો બધા જમવા માટે. આજે આપણે એકલા છીએ કારણ કે મમ્મી અને પપ્પાએ વહેલા જમી લીધું હતું. આપણે જો અહીંયા મસ્ત મજાની મેથી ગ્રીન ગ્રીન લઈ લીધી છે શિયાળાની, વીણવા બેસી ગયા છીએ. અને પ્રાશિવભાઈ બેડ ઉપર બેઠા બેઠા રમે છે અને આપણે બોક્સમાં બેઠા છીએ. તો જો પ્રાશિવને બતાવું એ ક્યાં રમે છે. પ્રાશિવ જો જો એમ દાદા પાસે વહી જાઉં છું. બા રમાડે છે ને તો બા આગળ નથી રમવું કા મમ્મી?
દાદા ભાઈ જવું.
હા, કાનો.
હમણાં તો નવરાવીને પપ્પા પાસે જાવ.
હે?
નવરાવ્યો ને પછી કપડા ન પહેરાવે, પપ્પા પાસે કરી જાય.
હા. હે કાનો, ઉભો રહેજે. જોતો જોતો જોતો.
તારે હાર કરી જાય. જો હમણાં યાદ કેવું મેથી તારી વીસતો.
હા, ને અહીંયા જો મેથીનું એને ઓલું કરી નાખ્યું, આ બધું જો વીખવું હતું, આવું કરી નાખ્યું. અહીંયા પૂળો મૂક્યો હતો ને મેથીનો તે. હા હા, હજી આવું છે, અહીંયા ન અવાય હવે. હા, ત્યાં રમો. અહીંયા જો બાઈ સુઈ ગયા છે. કાબા, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. આજ સવારમાં નહોત મળ્યા કાબા તમે? તમે નીચે બેસવા વહી ગયા, મેં વ્લોગ ચાલુ કર્યો ને ત્યારે એટલે. જો બાઈ તે સૂતા છે. આ ભાઈને સુવાનું નામ નથી લેવું. કાકાનું સોવાનું અને શું નાઈ લીધું છે તોય તે હુવાનું નામ નથી લેતો. તો જો અહીંયા બપોરના 3:45 વાગી ગયા છે અને આપણે જો એક નવું જ તે ફ્રૂટ લઈને બેઠા છે. નવું એટલે મારા માટે તો નવું નથી, જેને ખબર છે એના માટે નવું નથી, પણ જેણે નહીં જોયું હોય એના માટે નવું સ્ટાર ફ્રૂટ. આને શું કહો તમે? કમરક. અમે અહીંયા કમરક કહીએ, ઇંગ્લિશમાં સ્ટાર ફ્રૂટ કહેવાય, હિન્દીમાં શું કહેવાય એ મને નથી ખબર. અમે ગુજરાતીમાં તો આને કમરક કહીએ. તો કોને કોને કમરક ભાવે છે કહેજો. મને તો બહુ ભાવે. અત્યારે જો બહુ મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી કમરક આવે છે અને ખાટાય નથી હોતા અને સ્વીટ થોડાક આમ હોય છે ને એટલે ભાવે. નહીંતર ખાટા હોય ને તો બહુ ન ભાવે, એમ આમ દાંત અંબાઈ જાય ને એવું થાય ને એટલે. તો ચાલો બધા કમરક ખાવા માટે મસ્ત મજાના. અહીંયા જો અમે બધા બેસી ગયા છીએ, કાનોય બેઠો છે અને ચાલુ છે સામે અમારા ને અમારા વ્લોગ બા જોવે છે. બાને ન જોયા હોય ને, દેશમાં હોય એટલે બા વ્લોગ જોવે. બા અને મમ્મી બંને જો આપણા વ્લોગ જોવે છે. બા દેશમાં હોય એટલે ન જોયા હોય. અને મમ્મીએ ચાંદલો લગાવવાની સ્ટાઇલ બદલી નાખી છે. અને આ મમ્મીનો જો નવો ડ્રેસ છે બીજો, કેવો લાગ્યો એ કહેજો. અને મમ્મીએ જો કેટલો સરસ ચાંદલો લગાવ્યો છે એકદમ સેન્ટરમાં. કાકાનું પ્રાશિવ એવું કર્યું છે ને બાઈ, આ મોઢું જો કરે. અને અહીંયા જો આપણો બ્લોગ ચાલુ છે. બા, બા, આપણા વ્લોગ હારા આવે છે?
હાર આવે છે ને.
તો જો હવે આપણે છે ને સાંજની રસોઈ બનાવવાની છે. સાંજની રસોઈમાં શું બનાવવાનું છે ખબર છે? ભરેલા રીંગણા બટાકાનું શાક અને બાજરીના રોટલા, રોટલી બધું બનાવવાનું છે. હાર્દિકને રોટલી જોઈએ, એના માટે રોટલી, અમારા ચાર માટે બાજરીના રોટલા, એવું બધું બનશે આજે. ભરેલા રીંગણનું શાક ઘરમાં બધાનું ફેવરેટ છે, બરાબર ને બા? તમને ભાવે ને? હા, તો જો અમારે બધાનું શાક તો ભરેલા રીંગણનું બહુ ફેવરેટ છે, એટલે આજ કીધું હાલો ભરેલા રીંગણ થઈ જાય. આમાંય તે ઘણા દિવસ થઈ ગયા ને કર્યું નહોતું એટલે. અને અહીંયા જો આ સાહેબ બા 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 કા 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 કરતે હુએ. શું જ કાકા? હા કાકા લ્યો હો. જો હિંચકા ખાતા જાય ને કાકા કાકા કરતા જાય. તો ચાલો હવે જમતી વખતે ફરી પાછા મળશું. તો અહીંયા જો આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છીએ. સાંજના જમવામાં આગળ કીધું ને એમાં ખાના બધા બહાર આવે છે. શું કરું?
હું કાગા ભરી દે નહીં.
અને જો મારા વાહે આવે છે. તો સાંજના જમવામાં આગળ કીધું ને એમ રીંગણા બટાકાનું શાક ભરેલું બનાવ્યું છે.
આખો મને
જો મમ્મી બધાને પીરસવા માંડ્યા છે. કા મમ્મી?
બધા
મમ્મી આમાં ડ્રેસનો કલર બહુ સારો આવે છે.
સારો આવે છે, મસ્ત છે.
હું લાવી ને એટલે
એટલે સારો હોય.
જો લઈ લેવાના. હું કેવો હાર્દિક આવી ગયા જો.
બસ જો જમવા ચાલો બધા.
તમારા ફેવરેટ
ફેવરેટ
રીંગણા બટાકા એમાંય ભરેલા.
રીંગણા બટાકા નહીં, ભલે રીંગણા બટાકા.
તો વ્યુઅર્સને કાંઈક તો કયો ન્યૂઝ બ્યુઝ શું હાલે છે અત્યારે?
ન્યૂઝ અત્યારે ઠંડી બહુ પડે છે.
હવે તો આજ નથી હાર્દિક બહુ, કાલે બહુ જ હતી.
આજ ઓછી છે, મતલબ અત્યારે ઓછી છે, સવારે હતી પણ અત્યારે નથી.
હા, અને કાલે તો કેટલી ભયંકર હતી.
કાલ હતી, સવારે પડે છે, અત્યારે આજ નથી, સાંજે નથી એટલી લાગતી,
અને આ આજે નહોતી બહુ. હા હા,
બે દિવસ બહુ પડી,
પણ સવારે
બે દિવસ મમ્મી બહુ પડી
બહુ જ પડી.
સવારે લાગે ખાલી.
સવારે.
એક સન્નાટો થઈ ગયો આમ, એક આમ ઓલો પ્રમાણ વધી ગયું.
હા
હવે થોડા દિવસ છે ઠંડી, 15 20 15
હા, પછી તો ઉતાણી આવશે ને. ઉતાણી જ કહેવાય ને?
શિવરાત્રી આવશે.
શિવરાત્રી આવે એ તો હજી વાર છે, હજી આવતા મહિનામાં
એમ નહીં, ઓલું આવે હોળી એનું ઉતાણી કહેવાય ને. શિવરાત્રીમાં બંધ થઈ જાય એવું હોય ઠંડી,
હજી શિવરાત્રી આવશે.
15-20 દિવસ.
શિવરાત્રી થોડી થોડી હોય પણ ઉતાવળમાં થાવ હોય જાય.
બરાબર એવું હોય ને. તો જો મમ્મી ખાવા માંડ્યા છે રોટલા અને રીંગણા બટાકા. ને અહીંયા તો રોટલી હોય, સાહેબને અમારે ન ભાવે રોટલા, હે ને?
હમ
રોટલા ખવાય
રોટલા ભાવે પણ શાક આખા રીંગણાનું ન જોઈએ મારે.
તો કયું જોઈએ?
તુરિયા છે, પછી ગલકા છે, એ બધું શાક.
ગલકા છે, એવું છે એમ ને. અને પ્રાશિવને છે ને બા આગળ બહાર બેસાડો. જો બધા ભેગા બાને જમાડી લીધું ને તો બાએ જો દેખાય તમને ટીવી કરી દીધું છે. તો અધી ઘડીક રહે ને બાપા એને અહીંયા પપ્પાએ બેસી ગયા જમવા. અરે અરે મમ્મી ને બધા આજ બધા નારે મેળ પડી ગયો, બાએ વહેલા જમી લીધું ને એટલે. કા મમ્મી? મમ્મી જો ગરમ રોટલો કરીને બાને સીધો આપી જ દીધો ગરમ ગરમ. કા મમ્મી?
ખાઈ લીધું.
હા, અને જો હાર્દિકે ચાલુ કરી દીધું જમવાનું. તો ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.